આજરોજ શહેરમાં યોજાયેલ એક પ્રેસ વાર્તામાં સંગીતકાર શાસ્ત્ર સિધાવતના ધર્મપત્ની શ્રીમતી ઋતુએ એમના પતિ અને હાર્દિલ પંડ્યા વચ્ચે થયેલા મનમુટાવ અંગે અદાવતની ઘટનાક્રમનો ખુલાસો કર્યો. એમણે દાવો કર્યો હતો કે વર્ષ 2022થી બંને એકબીજાને ઓળખે છે, પણ હાર્દિલ એ મફતમાં સલૂન સેવાનો લાભ લીધો છે એટલે એ ખોટો દાવો કરે છે અને તાજેતરમાં એમને જે રસ્તા ઉપર એમને ખરાબ ભાષા અને ચાલચલનનું પ્રદર્શન કરી નારીનું અપમાન કર્યું એ ગુજરાત સેવા પ્રગતિશીલ રાજ્યમાં ચલાવી ના લેવાય. સાથે સાથે સોશિયલ મીડિયા પર છે ખોટું એક તરફા બયાનો રજૂ થાય છે એ પણ ખોટું છે, જે એક આર્ટિસ્ટની ક્રિએટિવ માઇન્ડને ડેમેજ કરે છે. ઋતુના સાથે એમના વકીલ પણ હાજર રહ્યા હતા, જેમણે કહ્યું કે બધા લીગલ પ્રોસેસના સાથે સાથે પ્રોપર પોલીસ ઇન્વેસ્ટિગેશન અને પેપરવર્ક કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં એમના મુજબ કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સ સત્ય ઘટનાઓને રજૂ કરવા માટે રાખવામાં આવ્યું હતું.
નામ ઋતુ સિધાવત છે. હું મારી સાઈડની પોઈન્ટ ઓફ વ્યૂ આપવા આવી છું, જે 29 December late night or 30th December early morning જે થયું એની માટે. It start કે હાર્દિલ પંડ્યા કરીને એક સિંગર છે, એમણે મેન્શન કર્યું છે એમના વિડીયોમાં કે મારા હસબન્ડને, શ્યામ સિધાવતને ઓળખતા નથી. It is completely wrong. એના પ્રૂફ્સ અમે સોશિયલ મીડિયાના વિડીયો પર બી આપ્યા છે અને અહીંયા પણ છે, in case you want to see. આ એમના ચેટ્સ છે. ઓક્ટોબર ફર્સ્ટ વીક, સેકન્ડ વીકના અરાઉન્ડ હાર્દિલ પંડ્યાએ મારા હસબન્ડના એક અને બંનેના મ્યુચ્યુઅલ ફ્રેન્ડને કોલ કરેલો. એ બંનેને ઓળખતા હતા, મ્યુચ્યુઅલ ફ્રેન્ડ જે હતા. હવે જીગરભાઈ કરીને છે, એમણે ફોન કરીને એમને મારા હસબન્ડ માટે અબ્યુઝિવ વર્ડ્સ યુઝ કર્યા છે, using mother related words and sister related words, અને he abuse my husband extreme level પર. એના પછી મારા હસબન્ડે એ વસ્તુ બહુ જ ઇઝીલી, શાંતિથી, કામલી ટેકલ કરી હતી એ ટાઈમ પર. એનો પ્રૂફ બી છે. એમને મેસેજ પણ કર્યો છે એમને વોટ્સએપ પર ક્યાંકથી નંબર કાઢીને કે હાર્દિલ this side, મેં જે બી વાત કરી એની માટે આઈ સોરી અને મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, ગમ્યું તમે ઇઝીલી એને ટેકલ કર્યું. My husband has always been positive about him. એમણે કોઈ દિવસ કોઈ નેગેટિવ વાત એમની માટે ક્યાંય જ નથી કરી. એ ચેટ્સમાં બી પ્રૂવ થાય છે કે કોઈ મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સ બી હોય તો બી પ્રૂવ થશે. એમણે કોઈ નેગેટિવ કંઈ વાત નથી કરી આજ સુધી.
એમણે ઓલવેઝ એમને પોક કરવાનો ટ્રાય કર્યો છે, વેધર it be October જ્યારે આ વાત થઈ હતી મ્યુચ્યુઅલ ફ્રેન્ડને અબ્યુઝિવ લેંગ્વેજ યુઝ કરવાની, કે પછી એના પછી બી એક વાત થઈ છે. હવે અબ્યુઝિવ લેંગ્વેજવાળી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થયા પછી એ મારા સલોન પર ગયા છે. We have a salon business. એમાં એમણે મારી પાસે લોકેશન માંગ્યું છે, એ લોકેશન પર પહોંચ્યા છે. લોકેશન પર એમણે હેરકટ કે જે બી એમણે કરાયું હોય સર્વિસીસ, I don't know, એ કરાયું છે. એના પછી એમણે પેમેન્ટ બી ત્યાં નથી લીધું, જસ્ટ because મારા હસબન્ડના રેફરન્સથી ગયા હતા. મારા સ્ટાફે ત્યાંથી કોઈ પેમેન્ટ નથી લીધું અને એ એવું ક્લેમ કરી રહ્યા છે કે he doesn't know my husband. એટલે એ કમ્પ્લીટલી ખોટું છે. એ પ્રૂફ બી કરવું હોય તો we have chat, we have video, everything. એ ઓળખે જ છે. એમને બહુ સારી રીતે ખબર હતી શ્યામ સિદ્ધાર્થ કોણ છે. એમને બહુ સારી રીતે ખબર હતી હું કોણ છું, બધું જ ખબર હશે એમને.